કેમ છો બાળ મિત્રો? ધોરણ 5ની અંદર CETની એક્ઝામ લેવામાં આવે છે, જે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ તરીકે ઓળખવામાં આવે છે. તમે બધા CETની તૈયારી કરવા લાગી ગયા હશો. ચાલો એ પરીક્ષા વિશે જાણી લઈએ અને એની અંદર કેવા કેવા પ્રશ્નો પૂછવામાં આવે છે એ આપણે શીખી લઈએ. સૌથી પહેલાં એમાં બૌદ્ધિક કસોટીના 30 પ્રશ્નો પૂછવામાં આવે છે અને એના 30 ગુણ હોય છે. ત્યાર પછી ગણિતના 30 પ્રશ્નો હોય છે અને 30 એમના ગુણ હોય છે. પર્યાવરણના 20 પ્રશ્નો પૂછવામાં આવે છે અને 20 ગુણ હોય છે. ગુજરાતીના પણ 20 પ્રશ્નો અને 20 ગુણ હોય છે. અંગ્રેજી અને હિન્દી બંનેના થઈને 20 પ્રશ્નો પૂછવામાં આવે છે અને તેમના પણ 20 ગુણ હોય છે. આ રીતે કુલ 120 ગુણની આ કસોટી લેવામાં આવે છે. ચાલો હવે જોઈએ, દરેકનો એક પ્રશ્નનો એક ગુણ હોય છે. નેગેટિવ માર્કિંગ નથી, એટલે કે માઇનસ પદ્ધતિ નથી. જો તમારે ખોટો પ્રશ્ન પડ્યો હોય તો માઇનસ પદ્ધતિથી નેગેટિવ માર્કિંગ એટલે ઓછા ગુણ કરવાનું થશે નહીં. એટલે તમે ખોટો જવાબ લખશો તો પણ 0 ગુણ મળશે, પણ તમારા જે ગુણ આવ્યા છે એમાંથી કપાશે નહીં. સમય જોઈ લઈએ. પરીક્ષાનો કુલ સમય 150 મિનિટ હોય છે, એટલે કે 2 કલાક અને 30 મિનિટ. આ રીતનો 2.5 કલાકનો સમય તમારા પેપર લખવા માટે વાપરવાનો છે. હવે અભ્યાસક્રમની અંદર જોઈએ તો ગણિત, પર્યાવરણ, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી આ બંને સત્રના અભ્યાસક્રમ પૂછવામાં આવે છે. કારણ કે આ પરીક્ષા 22 માર્ચ આ વખતે નક્કી થઈ છે, હજી એમાં સમયમાં અથવા તારીખમાં ફેરફાર થઈ શકે છે. એટલે કે માર્ચની એન્ડિંગની અંદર આવતો હોવાથી એ બંને સત્રનો પૂરો અભ્યાસક્રમ પૂછવામાં આવે છે. હવે શું લાભ થાય જોઈએ. આ પરીક્ષાની અંદર જે વિદ્યાર્થીઓ મેરિટની અંદર આવે છે એવા 30,000 વિદ્યાર્થીઓની પસંદગી કરવામાં આવે છે આખા ગુજરાતમાંથી. એમાં સારું મેરિટ ધરાવનાર વિદ્યાર્થીઓ સરકારી શાળાની અંદર ભણે તો એને શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. હવે શિષ્યવૃત્તિ કેવી હશે એ પણ જોઈ લઈએ આપણે. ધોરણ 6 થી 8 એટલે કે 3 વર્ષ એમને 5,000 રૂપિયા મળે, એટલે કે 5 તેરી 15,000 રૂપિયા થયા. જ્યારે બાળક 9 અને 10ની અંદર આવશે ત્યારે એને બંને વર્ષમાં 6-6 હજાર મળશે, એટલે 12,000 રૂપિયા થયા. અને 11 અને 12 બંને વર્ષની અંદર તેમને 7-7 હજાર એટલે કે 14,000 રૂપિયા થયા. બંનેનો સરવાળો કરશું ત્યારે આપણે 41,000 રૂપિયા 12મા સુધીમાં તેને મળવાપાત્ર થશે, પણ એ મેરિટની અંદર વિદ્યાર્થી આવે તો. હવે કોઈ એ બહારની શાળા પસંદ કરે, ખાનગી શાળા પસંદ કરી ત્યાં ભણવા જાય તો તેમને 6, 7, 8 માટે 20-20 હજાર એટલે 60,000 રૂપિયા ફી રૂપે એ ખાનગી શાળાને આપવામાં આવે છે. ત્યાર પછી 9 અને 10 માટે 22,000 રૂપિયા, એટલે બંને વર્ષના થઈને 44,000 અને 11 12ના 25,000, એટલે બંનેના થઈને 50,000. આનો સરવાળો કરશો એટલે 1,54,000 રૂપિયા એ થાય છે. એ ફી સરકાર દ્વારા ચૂકવવામાં આવે છે. તો આ રીતના આ પરીક્ષાના લાભ છે. ખાસ લાભ તો એ છે કે જ્યારે તમે પરીક્ષા આપશો તો તમને પણ આવી સ્પર્ધાત્મક પરીક્ષાનો લાભ મળશે અને તમને પણ કંઈક નવું શીખવાનો આનંદ મળશે. ચાલો તો શરૂ કરીએ. બૌદ્ધિક પરીક્ષાનો પ્રશ્ન આજથી આપણે શરૂ કરીએ છીએ અને એ પણ આપણે સમજી લઈએ. ચાલો, સૌથી પહેલું આવે છે સંબંધો. પારિવારિક સંબંધ આધારિત પ્રશ્ન એ બૌદ્ધિક કસોટીની અંદર ઘણી વખત પૂછવામાં આવે છે. પહેલાં તો આપણે સંબંધ શીખી લઈએ. દાખલા તરીકે બાળક આપ્યો છે તો બાળકને બે બાજુ સંબંધ હોય, એક માતા બાજુ અને એક પિતા બાજુ. ચાલો જોઈ લઈએ પિતા બાજુ સંબંધો શું શું, કઈ કઈ રીતના છે. તો પિતાના પિતા એ એમના દાદા થશે. દાદાની જો પત્ની હોય તો એને દાદી કહેવાશે. ભાઈ ડાયરેક્ટ પિતાના મમ્મી લઈ લઈએ, એટલે કે માતા લઈ લઈએ તો એને દાદી કહેવાય. પિતાના માતા એટલે દાદી. હવે દાદીના પતિ હોય તો એ દાદા થાય. દાદીના એ પતિ છે એટલે એ દાદા થયા. હવે બાળકના પિતા છે એમના ભાઈ, પિતાના ભાઈ એટલે કાકા કહેવાશે. કાકાની પત્ની કાકી કહેવાશે. હવે આગળ જોઈએ આપણે બહેન બાજુ સંબંધ. તમારા પિતા છે એમની બહેન છે તો તમારે શું થશે? ફોઈ થશે અથવા ફઈ કહેતા હશે. ફઈના પતિ હોય તો એને ફુવા કહેવાશે. તો આ હતા આપણા પિતા બાજુના સંબંધો. હવે આપણે માતા બાજુના સંબંધ જોઈ લઈએ. તમારી માતાના પિતા, તમે એને નાના કહેશો કારણ કે તમારા માતાના પિતા છે. એમના પત્ની તો એ નાની કહેવાય, એટલે કે નાનાના પત્ની તો તમારા માટે નાની થયા. હવે ડાયરેક્ટ નાની સુધી પહોંચીએ તો કે માતાના મમ્મી તો તમારા સીધા નાની થયા. હવે નાનીના પતિ હોય તો નાના થઈ ગયા. હવે માતાના ભાઈ, માતાના ભાઈ હોય એને મામા કહેવાય. મામાની પત્ની મામી. હવે આપણે બેન સાથેના સંબંધ જોઈ લઈએ. ભાઈ સાથે મામા મામી આપણે સંબંધ જોયા. હવે માતાના બહેન, તો માતાના બહેન, તમારી માતાના બહેન શું થાય? માસી. માસીના પતિ માસા. જોઈ લીધા સંબંધો. પિતાના ભાઈ હોય તો કાકા, પણ માતાના ભાઈ હોય તો મામા, એની બહેન હોય તો માસી, પણ પિતાની બહેન હોય તો ફઈ. આ સંબંધો તમારે ખાસ યાદ રાખવાના છે. ચાલો હવે થોડાક બીજા સંબંધ જોઈ લઈએ. ભાઈના પત્ની, તમારા ભાઈના પત્નીને શું કહેવાય? ભાભી. ભાઈનો પુત્ર, તમારા ભાઈનો પુત્ર છે તો ભત્રીજો. ભાઈની પુત્રી તો ભત્રીજી. ભાઈનો પુત્ર તો ભત્રીજો, પણ ભાઈની પુત્રી તો ભત્રીજી એ થાય છે. હવે બહેનનું જોઈ લઈએ. તમારા બહેન છે એમના લગ્ન થયા એટલે એના પતિ આવ્યા, એટલે પતિને શું કહેવાય? તો કે બનેવી, કારણ કે બહેનના પતિ છે એટલે બનેવી. હવે બહેનનો પુત્ર, બહેનના ઘરે જ્યારે પુત્ર જન્મે ત્યારે શું કહેવાય? તો બહેનના ઘરે જે પુત્ર જન્મે એ તમારો ભાણેજ થાય, છોકરો એટલે ભાણો પણ કહી શકાય. અને બહેનની પુત્રી હોય તો તમારી ભાણી થઈ, કારણ કે તમારા બહેનની પુત્રી છે તો ભાણી. આવા બધા ઘણા બધા સંબંધો તમારે શીખવાના છે અને એના આધારિત કેવા પ્રશ્નો પૂછવામાં આવે છે એ આપણે જોઈ લઈએ. ચાલો એક સરસ પ્રશ્ન આપ્યો છે.
પ્રશ્ન પહેલાં આપણે વાંચી લઈએ અને બે વાર સમજી લઈએ. અટપટો લાગે પણ ચિંતા કરવાની જરૂર નથી. એ અને બી બંને ભાઈઓ છે. બીની બહેન સી છે, સીનો પતિ ડી છે. એ અને બી એની માતા ઈ છે અને ઈનો પતિ એફ છે. એફનો સંબંધ ડી સાથે કયો થાય આવું શોધવાનું છે. આ તો બહુ અટપટું છે. A B C D F સુધી પહોંચાડ્યું છે તો ઘણીવાર તમે મૂંઝાઈ જાઓ છો, પરંતુ મૂંઝાવાની કંઈ જરૂર નથી. તમારે એ એબીસીડીની જગ્યાએ તમારે પોતે ગોઠવાઈ જવાનું છે, એટલે તમારું કામ ખૂબ ઝડપી થઈ જશે. જો એમ હું પોતે ગોઠવાનો છું, એ એટલે હું પોતે, મારું નામ મેં લખ્યું છે જીતેશ. હવે બી એટલે બે, જો અહીં એ અને બી બંને ભાઈ છે, સગા બંને ભાઈ છે, એટલે મારો ભાઈ તરુણ છે, એટલે મેં જો એ અને બી એ જીતેશ અને તરુણ લખી દીધા છે. હવે શું કીધું છે? બીની બહેન સી છે, એટલે બી એટલે મારો ભાઈ તરુણ, તો એની બેન, મારી બેનનું નામ મેં લખ્યું છે અનિતા, અને એ શું થઈ? સી, તો મેં સી લખ્યું છે. હવે આગળ વાંચું છું. સીનો પતિ ડી છે. હવે સી મારી બહેન છે અનિતા, એમના પતિ તો કે મહેશ કુમાર, એ મેં સંબંધ લીધો છે, એના પતિ એટલે મહેશ કુમાર, જે ડી તરીકે ઓળખાય છે. અહીં સુધીનું ગોઠવાઈ ગયું. હવે આપણે આગળ જોઈએ. હવે આગળ પ્રશ્ન એવો આવ્યો, એ અને બીની માતા ઈ છે. હવે નવું આવ્યું, કંઈ વાંધો નહીં, આપણે જોઈ લઈએ. અમે એ બી તો હતા જ તે, જીતેશ અને તરુણ, એમની માતા એટલે એમ ચંપાબેન, અમારા માતાનું નામ ચંપાબેન છે, એટલે એનું નામ આપ્યું ઈ, એટલે ઈ ઈ થાય છે. હવે આગળ વધીએ, ઈ સુધી પહોંચ્યા, ઈ છે, ઈનો પતિ એફ છે. હવે ઈ મારા માતા થયા છે ચંપાબેન, એના પતિ એટલે મારા પિતા થયા, હવે એનું નામ એફ આપી દીધું, એ આવી ગયા એફ. જો અહીં બધા ગોઠવાઈ ગયા છે, જેને ગોઠવવાનું હતું એ બધા ગોઠવાઈ ગયા. એ કોણ એ નક્કી થઈ ગયું, બી કોણ, સી કોણ, ડી કોણ. ઈ મારા માતા હતા, એના પતિ એટલે મારા પિતા થયા. હવે સંબંધ છેલ્લે શું પ્રશ્ન માંગ્યો છે? એફનો ડી સાથે સંબંધ, એફનો ડી સાથે. એફ કોણ થયા? મારા પિતા. ડી કોણ હતું? બહેનના પતિ, બહેનના પતિ છે, તો એનો એફ સાથે ડી સંબંધ શું થાય? તો કે જમાઈનો, કારણ કે પિતા છે એ દીકરીના પતિ એટલે એના જમાઈ થયા, તો એનો સંબંધ સીધો આપણને જમાઈની ખબર પડે છે. તો આ રીતે આપણે કોઈ પણ દાખલો સરળતાથી ગણી શકીએ છીએ. સૌથી પહેલાંના સંબંધો તમે જાતે ગોઠવાઈ જાઓ કે એ પોતે હું છું, આ રીતે સંબંધો તમારે ગોઠવતા જવાના છે, એટલે સરસ રીતે તમે એનો જવાબ આપી શકશો. ઓપ્શનમાં જમાઈ શબ્દ હશે એને તમારે ગોઠવી દેવાનો છે. ચાલો હજી વધારે પ્રશ્નો આપણે જોઈ લઈએ. પ્રશ્ન એક સરસ આપ્યો છે, આમાં ABCD નથી આપ્યું, સીધું આપ્યું છે. તમારા મામાની દીકરીની ફોઈ તમારે શું થાય, આવો પ્રશ્ન છે. તો કંઈ વાંધો નહીં, મૂંઝાવાનું નથી. તમારા એટલે મેં મારું નામ લખ્યું છે જીતેશ, એમના મામા તો મારા મામાનું નામ લખ્યું વિઠ્ઠલભાઈ, એમની દીકરી તો એની દીકરી છે મીનાબેન, એટલે એની દીકરી. હવે એના ફઈ, એના ફઈ એટલે કોણ થયા? ચંપાબેન, એટલે મારા મમ્મી થયા.
જો તમને સરળતાથી સમજાઈ જશે. જીતેશ, એના મામા વિઠ્ઠલભાઈ, વિઠ્ઠલભાઈની દીકરી મીનાબેન, મીનાબેનના ભાઈ કોણ થયું? તો મારા મમ્મી થયા ચંપાબેન. તો એ મારે શું થયા? તો કે માતા. છે ને એકદમ સરળ જવાબ. તમારે પોતે ગોઠવાઈ જવાનું છે એટલે ઝડપથી જવાબ આવી જશે. ચાલો એક નવો પ્રશ્ન જોઈએ. સોનુના એકમાત્ર મામા, તેનો એક પુત્ર, એકમાત્ર પુત્રના પુત્રને સોનુની માના ભાઈના પુત્ર સાથે કયો સંબંધ? બહુ અટપટું છે, સમજાય એવું લાગતું નથી, તોય ચિંતા કરવાની નથી. સોનુની જગ્યાએ તમને મૂકી દો. જોઈએ, મેં સોનુની જગ્યાએ હું ગોઠવાઈ ગયો છું. સોનુની માં, સોનુના કીધું છે, સોનુના એકમાત્ર મામા. મારે તો ઘણા મામા છે, પણ મેં એકમાત્ર અહીં મામા લીધા છે, વિઠ્ઠલ મામા. તો અહીં વિઠ્ઠલભાઈ લખ્યું છે. એમનો પુત્ર, તો કે એનો પુત્ર પરેશ થાય. મારા મામાનો દીકરોનું નામ પરેશ છે, એટલે એ પુત્ર. એનો પુત્ર, તો એને પણ પુત્ર છે, એનું નામ હેત છે, તો મેં હેત મૂકી દીધો છે. જુઓ, એનો એકમાત્ર પુત્ર પરેશ, પરેશનો પુત્ર હેત. અહીં સુધીનું કામ થઈ ગયું કે પુત્ર સુધી, હેત સુધી હું પહોંચી ગયો. હવે નીચેની લાઈન જોઈએ. સોનુની માના ભાઈ, એટલે સોનુ એટલે હું પોતે જ છું. એની માતા એટલે મારા માતા ચંપાબેન, મેં ચંપાબેન લખ્યું છે. માના ભાઈ, તો કે મારા માતાના ભાઈ કોણ થયા? તો કે વિઠ્ઠલભાઈ, એ એકમાત્ર જ છે, એટલે આપણે અહીં વિઠ્ઠલભાઈ લેવાના છે. એટલે તમારે એક મામા ઉપર ચાલવાનું છે, નહીંતર બીજો જવાબ આવી શકે છે. એકમાત્ર ભાઈની વાત કીધી છે, એટલે માતા એટલે મારા મમ્મી ચંપાબેન, એના ભાઈ એટલે મામા થયા, એટલે વિઠ્ઠલભાઈ મેં લખ્યું છે. હવે ભાઈના પુત્ર એટલે કે મારા માતાના ભાઈ વિઠ્ઠલભાઈ, એનો પુત્ર ફરી વખત પરેશ આવ્યો, એટલે ફરી વખત એનું લખ્યું છે મામાનો પુત્ર પરેશ. હવે શું કીધું છે? પુત્ર સાથે કયો સંબંધ? જો હેત અને અહીં પરેશભાઈ આવી ગયા, તો હેતનો પરેશ સાથે શું સંબંધ થાય? તો જો અહીંયા પણ ખબર પડે છે કે પરેશ, હેતના પિતા કોણ છે? પરેશભાઈ. તો હેતના પિતા કોણ થયા? પરેશભાઈ. તો હેતના પિતા છે એ પરેશભાઈ છે, એટલે પિતાનો સંબંધ થયો ગણાય. તો જ્યારે આવા સંબંધ આધારિત પ્રશ્નો પૂછવામાં આવે છે ત્યારે તમારી જાતને એમાં મૂકી દેવાની છે, એટલે તમે આવા સરસ મજાના જવાબ આપી શકશો. આવા પ્રશ્નોનો તમે મહાવરો કરજો અને તમારી જાતને મૂકી અને સુંદર મજાના પ્રશ્નો પાકા કરો, અને ગણતરીની અંદર પણ તમે પોતાની જાતને મૂકીને સંબંધ મેળવી શકો છો, એટલે તમે કોઈ પણ દાખલો સરળતાથી જવાબ આપી શકશો.